બેસીને પણ સરસ તમે તમારો નાસ્તો કરી શકશો. અહીંયા આગળ બેઠક વ્યવસ્થા પણ સરસ આપેલી છે. જોવા મિત્રો. નમસ્કાર મિત્રો, JP FOOD વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, nadiadની અંદર તમને લઈને આવી ગયા છીએ ચણા pulao. આજે સરસ બતાવી દેવાના છે. બસ સ્ટેન્ડની પાછળ જ, એટલે આજે વન વે જાય છે મિત્રો. આ શ્રેયસનું ઘરનાળું તમને કેમેરો ફેરવીને બતાવી દઈએ. આ શ્રેયસનું ઘરનાળું આગળથી આવો એટલે આ જુઓ તમે, આ પાછળ આ વચલો જે રોડ છે ત્યાં ગાડી પટેલ ટુરિસ્ટની બાજુમાં જ પ્રબોધમ મગ pulao, ચણા pulao બધું વસ્તુ અહીંયા આગળ રાખે છે. અને આપણે એમની જોડે પણ વાત કરીશું કે શું ભાવ રાખ્યો છે અને ટાઈમ શું છે અને બધી વાત કરીશું. ચાલો ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
અમિત અમિત ભોઈ.
અમિતભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવ્યા છીએ. શું બધી વસ્તુ રાખી છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
આપણે ચણા pulao અને મગ pulao ચાલુ કરીએ. આપણે પહેલાં લારી હતી રેલવે સ્ટેશન આગળ સિદ્ધિ માર્કેટની સામે, પણ ત્યાં nadiad મહાનગરપાલિકા કરી દીધું. ત્યાંથી હવે લારીનું દબાણ બહુ આવી ગયું છે, એને લીધે આપણે હવે દુકાન રાખી છે બસ સ્ટેન્ડની પાછળ. જે વન વે છે, ફ્રેશ ગનિયારા બાજુ જાય છે, ત્યાં પટેલ ટ્રાવેલ અને હર્ષ ટ્રાવેલ્સની વચ્ચે આપણી દુકાન છે. જલારામ પાઉભાજીવાળી દુકાન છે, એ નીચે આપણું બોર્ડ આવે છે, પ્રબોધમ ચણા pulao મગ pulao બેવ.
શું ડીશનો ભાવ?
અને ડીશનો ભાવ આપણે બંનેનો એક જ સેમ છે, 30 રૂપિયા.
જ્યાં જ્યાં ત્યાં.
આપણે 20 રૂપિયા ભાવ રાખેલો, પણ નાનું પડ્યું તો આપણે હવે મોટી ડીશ કરી દીધી અને એક જ ભાવ રાખ્યો 30 રૂપિયા.
હા, બરોબર.
અને ટાઈમિંગ આપણો સવારે 8 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધીનો છે.
અને અમિતભાઈ, કોઈને પાર્સલ જોઈતું હોય તો મળી જાય કે એનો કોઈ extra?
હા, પાર્સલ સુવિધા બધું છે અને એનો કોઈ ચાર્જ નહીં છે.
Okay, thank you very much. જો મિત્રો, ચણા pulao, વાહ. અને જે ચોખા રાઈસ છે મિત્રો, એ પણ બાસમતી છે, ખીલેલા ખીલેલા જુઓ. અને ચણા પણ જે પેલા કાબુલી મોટા મોટા છે. જુઓ મિત્રો, તમને ઝૂમ કરીને બતાવી દઈએ. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. આપણે પહેલાં પણ એમને અહીંયા આગળ ટેસ્ટ કરી ગયેલા અને એકદમ મસ્ત ટેસ્ટ. અને એની જોડે જે તરી આવે છે, ગરમ ગરમ તરી આપવાની, એ પણ તમને બતાવી દઈએ. વાહ વાહ, જુઓ મિત્રો, આ રસો જે છે તરી, એની અંદર બધું હોય છે, બધા ઘણા બધી જાતના મસાલા ને બધું
બસ એ સ્પેશિયલ મસાલો છે અમારો, એને જ આ તરી બનાવીએ છીએ.
સ્પેશિયલ મસાલો. હા, બરોબર બરોબર. અને એક નંબર. અને એની આ જે પુલાવની જોડે આ લે.
અને જે તીખું ખાતા હોય તેના માટે તો બહુ સારું છે, તેને મજા પડી જાય એવું.
વાહ ભાઈ વાહ, સરસ. બરોબર બરોબર. જો મિત્રો, ડીશ સરસ તૈયાર થઈ ગઈ છે. વાહ, 30 રૂપિયાની ડીશ તમને મળી જવાની. જુઓ મિત્રો, અને ઉપરથી આવી ગઈ છે આ સ્પેશિયલ તરી, જે એમનું સ્પેશિયલ મસાલાથી બનાવવામાં આવે છે. એની ઉપર ડુંગળી ને ચટણી ને દહીં ને બધું આવી જશે. આ ડુંગળી અને ચટણીને તમારે જે જોઈતું હોય એ બધું તમને અલગથી મળી જશે. જો, અહીંયા આગળ મગ પુલાવની પણ વેરાયટી બધાને મળી જશે, હે ને?
વેરાયટીમાં એક
જો મિત્રો, જો દુકાન એમણે કરી છે ભાઈએ, તો પહેલાં ચણા pulao હતા, હવે મગ પુલાવનો પણ ઓપ્શન આવી ગયો છે આપણી જોડે, મગ pulao. તો મિત્રો, આજે આપણે મગ pulao ટેસ્ટ કરીશું. Amitbhai, આપણી મગ પુલાવની ડીશ કરજો, આપણે મગ pulao ટેસ્ટ કરીશું આજે. વ્યવસ્થા છે જો મિત્રો, તમે બેસીને પણ તમે સરસ તમારો નાસ્તો કરી શકશો. જો, ગરમ જ આપવાનું. જો મિત્રો, ચણા pulao લેશો કે મગ pulao, બધું તમને ગરમ ગરમ જ મળી જશે અહીંયા આગળ. વાહ ભાઈ વાહ! Amitbhai, જે સુગંધ આવી ગરમ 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 આ મગ પુલાવની, મજા આવી ગઈ. જોઈ લો, એની ઉપર દહીં આવી જાય મિત્રો.
હજુ મજા આવશે.
વાહ, જોઈ લો, દહીં આવી ગયું અને દહીં પણ જો ગાડું જાડું જાડું છે, એવું નહીં કે ભાઈ પાણી અંદર નાખેલું હોય. chatni પણ આવી જવાની છે. વાહ ભાઈ વાહ! જો, આ તીખી chatni છે અને ઉપરથી આવી ગઈ છે ડુંગળી. જુઓ, વાહ ભાઈ વાહ, સરસ, વાહ, જોરદાર. વાહ, ચણા pulao જુઓ, અને એની ઉપર પણ તરી આવી ગઈ છે. હા, વાહ! પાર્સલનો પણ એક જ ભાવ છે મિત્રો, 30 રૂપિયા. તમે પાર્સલ પણ લઈ જઈ શકશો. વાહ, ડુંગળી આવી ગઈ છે. મિત્રો, આપણે પણ સરસ મજાનો મગ pulao અને ચણા પુલાવનો ટેસ્ટ કરી લઈએ. આપણે તો અવારનવાર અહીં આવતા જ હોઈએ છીએ. આપણી ચેનલમાં પહેલાં પણ એમનો વિડીયો મૂકેલો છે. એમણે નવી દુકાન લઈ લીધી છે. આપણે ત્યાં ફરી વિડીયો શૂટ કરવા માટે આવી ગયા છે અને ફરી ટેસ્ટ કરીને તમને બતાવી દઈએ. આ મગ pulao છે, જુઓ મિત્રો, મગ pulao, અને એની અંદર પણ મગના દાણા પણ એટલા મોટા મોટા અને ખીલેલા ખીલેલા. હા હા, એક નંબર ટેસ્ટ મિત્રો. ચણા પુલાવનો ટેસ્ટ કરી લઈએ. આની અંદર જે રસો નાખેલો હોય છે, એક નંબર. હા હા, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ. શું કહેશો તમે, અહીંયા આગળ જે ચણા pulao લીધો છે, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
એનો ટેસ્ટ એકદમ સરસ છે અને પ્લેટના 30 રૂપિયા લે છે અને આવો ટેસ્ટ nadiadમાં બીજે કંઈ જોવા મળતો નથી.
બરોબર.
સરસ. અને
શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
વ્યુઅરને એવું કહીશ કે તમે બી આવો nadiadમાં અને પ્રબોધમ ચણા pulao, અહીંયા ચણા pulao છે, મગ pulao છે, એનો ટેસ્ટ મારો અને એકદમ બેસ્ટ ચણા pulao છે, મગ pulao બી છે. પ્લેટના 30 રૂપિયા રહેશે.
અને બરોબર, અને જે અંદર રસો આપે છે તરી, એનો ટેસ્ટ કેવો હોય?
રસો બી જે આવે છે એનો બી ટેસ્ટ એકદમ સરસ હોય છે. તમે આવો બધા ટ્રાય મારો. પ્લેટના 30 રૂપિયા લે છે. ચણા pulao બી મળશે અને મગ pulao બી છે.
જય મહારાજ.
જય મહારાજ.